તમે જોઈ શકો છો કે થોડાક દિવસ પહેલાં સ્મીમેર હોસ્પિટલનું જે સર્વર ડાઉન હતું, એના કારણે જે સવારે ટોકન લઈને ઓપીડીમાં ડૉક્ટરને બતાવવા માટે જે ટોકન લેવાના હોય એ ટોકન પ્રથા બંધ હોવાથી બેથી અઢી કલાક સુધી આ દર્દીઓએ બેસી રહેવું પડ્યું હતું. એક બાજુ ઓનલાઈન સિસ્ટમની વાત કરે છે, ડિજિટલની વાત કરે છે કે જેથી કરીને વહેલામાં તરીકે ગરીબ માણસોને સ્મીમેર હોસ્પિટલમાં સારવાર મળી રહે, પરંતુ ફરી પાછું આપ જોઈએ છો કે દવાની બારીઓ પર બી બબ્બે કલાકની લાઈનો લાગી છે. તમે દવા બારી પર તમે જાઓ તો ટોકન લો એટલે તમને તાત્કાલિક નંબર આવી વાત કરે, પણ એવું કશું જ છે નહીં. સ્મીમેરની અંદર એટલી બધી લાલિયાવાડી છે. આજે ગરીબ માણસો પોતાના દવા લેવા માટે સ્મીમેર મેડિકલ કોલેજમાં આવે છે, હોસ્પિટલમાં આવે છે. દસ મિનિટ, પંદર મિનિટમાં કે કલાકમાં જે પેશન્ટ ઘરે દવા લઈને જતું હતું કલાકમાં, આજે એ પેશન્ટ સવારે નવ વાગે આવે કે સાંજે પાંચ વાગે છૂટું થાય એવી હાલત સુરત મેડિકલ કોલેજની છે અને હોસ્પિટલની છે. ગરીબ માણસો પોતાનું રોજિંદુ જીવન જીવવા માટે, રોજી વિકાસ કરવા માટે, રોજી વિકાસ આવવા માટે પોતાનું કામ ધંધો કરતા હોય, પણ એ કામ ધંધો ન બગડે, તાત્કાલિક સારવાર મળે એવી કોઈ સિસ્ટમ સ્મીમેર હોસ્પિટલમાં નથી. લાલિયાવાડી ગંભીર ચાલે છે. ત્યાંના કર્મચારીઓ આવા ગરીબ માણસોને એવું કહેવામાં આવે છે કે તમારે ઉતાવળ હોય તો પ્રાઇવેટમાં દવા લઈ લો. આટલા સુધી અભદ્ર વર્તન ગરીબ દર્દીઓ સાથે કરવામાં આવે છે. દવાની બારીમાં લાઈન, તમે જાઓ તો કેસ પેપર કઢાવવા માટે લાઈન, ઓપીડીમાં ડૉક્ટર બતાવવાની લાઈન. શા માટે નવા કર્મચારીઓ કરાર આધારિત કોન્ટ્રાક્ટના લોકોની ભરતી કરી અને આ સિસ્ટમને હળવી કેમ નથી કરતા? જે બારી હોય છે એમાં પણ અડધી બારીઓ બંધ હોય છે અને જે બારીમાં કામ કરનાર હોય એ મોબાઈલમાં ગેમ રમતા હોય છે. ક્યાંક ને ક્યાંક જે ગરીબ દર્દીઓ હોય છે એની સાથે ખૂબ જ ખરાબ વર્તન થાય છે. રિસેસ પહેલા કોઈ દર્દી દવા લઈને ઘરે નથી પહોંચી શકતો, એ આજે સ્મીમેર હોસ્પિટલની કરુણ દયનીય સ્થિતિ છે. તમે સ્મીમેર હોસ્પિટલમાં જાઓ તો તમને લાઈનોની લાઈન જોવા મળે અને આ એક ગરીબ દર્દીઓને માટે હું માનું છું કે ખૂબ શરમજનક બાબત સુરત મહાનગરપાલિકાની કહી શકાય. ગરીબ દર્દીઓને વહેલામાં વહેલી તકે સારવાર મળે, ઓછા સમયમાં મળે, જેથી ઘરે જઈ અને પોતાની રોજી વિકાસ માટે પોતે ધંધો કરી કમાવી શકે.